વાપી જીઆઇડીસી સંલગ્ન 5 ગામોની હાલની વસ્તી 1.70 લાખ, પરંતુ ચૂંટણીમાં માત્ર 20 ટકા જ મતદારો ભાગ લેશે. વાપીની 22 પંચાયતોની ચૂંટણીમાં વર્ષોથી સ્થાયી થયેલા હજારો લોકો મતદાર યાદીમાં નામ ન હોવાથી મતદાન નહીં કરી શકે. નિષ્ણાંતોના મતે રાજ્યમાં સૌથી વધુ માઇગ્રન્ટ વસ્તી વાપી તાલુકામાં છે. ઔદ્યોગિક નગરી વાપી તથા આજુબાજુના વિસ્તારનો છેલ્લા થોડા વર્ષોમાં વિકાસ થયો છે. જીઆઈડીસીના કારણે વાપી શહેરને અડીને આવેલા ગામોમાં વસ્તીનો સતત વધારો થયો છે. ત્યારે વાપી જીઆઈડીસી સંલગ્ન 5 ગામોની હાલની વસ્તી 1.70 લાખથી વધુ પર પહોંચી છે, પરંતુ 19 ડિસેમ્બરે યોજાનાર પંચાયતની ચૂંટણી માટે 5 ગામોમાં 1.70 લાખ વસ્તીના 20 ટકા જ મતદારો ભાગ લેશે, કારણ કે મોટાભાગના શ્રમિકોનું પોતાના વતન ઉત્તર પ્રદેશ, બિહાર, છત્તીસગઢ, મધ્યપ્રદેશ સહિતના રાજ્યોની મતદાર યાદીમાં નામ બોલે છે. વર્ષોથી અહીં સ્થાયી હોવા છતાં પણ શ્રમિકો કે રહેવાસી મતદાર યાદીમાં નામ કમી કરાવી શક્યા નથી. પરિણામે મતાધિકારીઓ ઉપયોગ કરી શકતા નથી. જોકે હજુ સુધી 2021ની વસ્તીની આંકડા જાહેર થયા નથી, પરંતુ વાપી સંલગ્ન ગામોમાં જીઆઈડીસીના કારણે સૌથી વધુ વસ્તીમાં વધારો થયો છે. વાપીના 22 ગામોની વસ્તી છેલ્લા 10 વર્ષમાં ખૂબ જ વધારો થયો છે, પરંતુ મોટાભાગના ગામોમાં અન્ય રાજ્યના લોકો આવીને વસવાટ કરે છે, જેમની ડોક્યુમેન્ટના અભાવે નોંધણી થતી નથી. 19 ડિસેમ્બરે યોજાનાર ચૂંટણીમાં વાપીની 22 પંચાયતના કુલ 80,437 મતદારો ભાગ લેશે. જોકે કુલ વસ્તીના 20 ટકા મતદારો મતદાન કરશે. વાપી તાલુકાના અનેક ગામોમાં અન્ય રાજ્યના લોકો વસવાટ કરી રહ્યા છે. કેટલાક જાગૃત શ્રમિક પરિવારોએ વતનમાંથી નામો કમી કરાવ્યા છે, પરંતુ મોટેભાગના અન્ય રાજ્યના લોકોએ નામો કમી કરાવ્યા નથી. પરિણામે મતદાર યાદીમાં નામ હોવાથી ચૂંટણી સમયે જનપ્રતિનિધિઓના આગ્રહના કારણે બોગસ મતદાન માટે આગળ આવતા હોય છે. વાપી તાલુકાની મોટાભાગની ચૂંટણીમાં બોગસ મતદાનનો મુદ્દો ઉઠે છે. વાપી શહેરને અડીને આવેલા સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી દમણમાં પણ ઔદ્યોગિક એકમોની સંખ્યા વધુ છે. અહીં કામ કરતા અનેક શ્રમિકોના પરિવારો વાપી તાલુકામાં રહે છે, જ્યારે શ્રમિકો કામ દમણ અને સેલવાસમાં કરે છે. પરિણામે વાપી તાલુકામાં વસ્તી વધી રહી છે. આ તમામ શ્રમિકોના પરિવારજનોની નોંધણી વાપી તાલુકામાં કરવામાં આવે તો વસ્તીમાં હજુ વધારો જોવા મળશે. વાપીમાં દરેક પ્રાંતના લોકો વસવાટ કરી રહ્યા છે. રાજ્યમાં વલસાડ, ભરૂચ જિલ્લામાં સૌથી વધુ ઉદ્યોગો આવેલા છે, જેના કારણે અન્ય રાજ્યના શ્રમિકો અહીં આવીને સ્થાયી થયા છે. ખાસ કરીને વાપી, સરીગામ, ઉમરગામ વિસ્તારમાં માઇગ્રન્ટ વસ્તી વધુ છે. નિષ્ણાંતોના મતે રાજ્યમાં સૌથી વધુ માઇગ્રન્ટ વસ્તી વાપી તાલુકામાં આવેલી છે.
પબ્લિકની અંદર જે બહોળો પ્રચાર કરવામાં આવે છે અને એ તમામ પબ્લિકો એને એક્સેપ્ટ કરી લીધો છે કે વસ્તીને ધ્યાનમાં લઈને ગુજરાતીને અંદર ગુજરાતમાં ગુજરાતી ભાષામાં લેવામાં આવે છે, હિન્દી હિન્દી ભાષામાં લેવામાં આવે છે, ભોજપુરી ભોજપુરી ભાષામાં લેવામાં આવે છે અથવા અન્ય ભાષામાં જે કંઈ ભાષા જાણતા હોય એ ભાષાની અંદર અમે પ્રચાર કરીએ.
और जो आज वो हमारी नकल कर रहे हैं, नकल ही कह सकते हैं, डुप्लीकेट, कि भाई प्रचार प्रचार ही नकल नहीं कर रहे हैं, वो पानी लाएंगे। पानी तो हम ला चुके हैं। तुम कह रहे हो कि हम टैक्स माफ़ कर देंगे, टैक्स माफ़ होता ही नहीं है। टैक्स आप माफ़ नहीं कर सकते हैं। अगर आप सीधा कहते हैं कि हम टैक्स माफ़ कर देंगे तो हमारे पास सरपंच के पास कोई सत्ता टैक्स माफ़ करने का नहीं है। मैं क्या जाहिर में कहता हूँ, 5 साल का टैक्स आम जनता का मैं मेरे जेब का भर के दूंगा। मैं बहुत बड़ा आदमी तो नहीं हूँ, लेकिन मैं आपको दावे से कह सकता हूँ कि ये बात, ये कहीं नियम है ही नहीं, कानूनी नहीं है कि एक सरपंच गांव का टैक्स माफ़ कर देगा। अगर मुझे टैक्स बढ़ाया है तो ठहराव करना पड़ेगा, घटाया तो भी करना पड़ेगा। तो हमने घटाया है, हमारे पास ठहराव कॉपी है कि नियम और कानून की बात करो, जिस देश में रहते हैं उस देश की वफादारी करो, नियम कानून से बाहर ना जाओ, अनाप शनाप बातें ना करो। बहुत चंद नहीं, बहुत कम दिन की इलेक्शन है, इलेक्शन तो ख़त्म हो जाएगा, लेकिन बातें रह जाती है। बातें हिसाब से करो, गलत बातें।